Surat municipal corporation સુરતને smart city બનાવવા માટે maicrosoft india સાથે હાથ મિલાવ્યા છે. સુરત શહેર મ્યુનિસિપલ કમિશનર મિલિંદ તોરવણેએ આજે maicrosoft india સાથે ભાગીદારીની જાહેરાત કરી હતી. smart city બનાવવાથી સુરતવાસીઓને વહીવટીતંત્ર તરફથી મળતી વિવિધ સુવિધાઓ વધુ આધુનિક અને વધુ સગવડદાયક રીતે મળી રહેશે.
કાર્યક્રમના ભાગરૂપે નાગરિકને કેન્દ્ર સ્થાને રાખી સારી અને વ્યવસ્થિત સવલતો કઈ રીતે, એને સુવિધાઓ કઈ રીતે આપી શકાય, એની કોસ્ટ ઘટે અને એને વ્યવસ્થિત ઇન્ફોર્મેશન મળી શકે અને રિયલ ટાઈમ ડેટા પણ એમાં એને મળી શકે, એ બાબતોનો સમાવેશ થાય છે.
આ ઉપરાંત હજી આપણી રોજબરોજની કામગીરી અને ઘણીક વાર તો સમસ્યા, ખાસ કરીને ટ્રાફિક, હેલ્થકેર, આ બધામાં એપ્લિકેશન કેવી રીતે ઉપયોગી થઈ શકે એમના માટે maicrosoft દ્વારા સુરત શહેરને પસંદ કરવામાં આવ્યું અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે અહીંયા હોટલ ગેટવેની અંદર 24 કલાક માટેનું એનું એપેથોનનું આયોજન કર્યું.
શહેરના city સિવિક સેન્ટરને વેબસાઇટ દ્વારા ઓનલાઈન સુવિધા પૂરી પાડી વધુ આધુનિક બનાવાશે, જેથી શહેરીજનોને વિવિધ સેવાઓ સરળતાથી અને ઝડપથી પ્રાપ્ત થઈ શકે. આ ઉપરાંત તંત્રની પોતાની આંતરિક શક્તિઓ વિકસાવવામાં પણ આધુનિક ટેકનોલોજીનું અમલીકરણ મદદગાર સાબિત થશે. વોટર મેનેજમેન્ટ અને બિલ્ડિંગ પ્લાન એપ્રુવલમાં પણ maicrosoft ઇન્ડિયાને સાથે રાખી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવામાં આવશે. સુરત મ્યુનિસિપલ corporetion અને maicrosoft વચ્ચે જે ક્ષેત્રોને લઈ કરાર કરવામાં આવ્યા છે તેમાં ફાઇનાન્સ અને એકાઉન્ટ, મિલકતવેરો અને રેવન્યુ કલેક્શન, આરટીઆઈ, જન્મ અને મરણની નોંધણી, ફરિયાદ નિવારણ વ્યવસ્થા, રસીકરણ, રોગ નિવારણ, પીવાના પાણીની અને ગટર વ્યવસ્થા વગેરે સહિતની અનેક બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
surat हमने इसलिए पसंद किया, जैसे मैंने थोड़ी देर पहले बोला, surat एक बहुत वाइब्रेंट city है। फ्रॉम एन इकोनॉमिक पर्सपेक्टिव इसमें बहुत ग्रोथ है। यहाँ के जो लोग हैं उनका जो सोच है वो बहुत आगे का सोच है। ये जो city है ये ग्रो बहुत कर रही है। ये city, कमिश्नर साहब मेरे को बता रहे थे कि one of the fastest growing cities है। यहाँ की पॉपुलेशन अब 50-55 लाख के करीब है और
surat હાલ દુનિયાનું ચોથા નંબરનું સૌથી ઝડપથી વિકસતું શહેર છે. smart city બનવાથી નાગરિકોને મળતી સુવિધાઓમાં ટેકનોલોજીનો મહત્તમ લાભ તો મળશે જ, સાથોસાથ શહેર આર્થિક વિકાસની નવી ઊંચાઈ પ્રાપ્ત કરશે. Bureau report, VTV news.